vadodara ના ગોરવા લક્ષ્મીપુરા ગામે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા બેનર અને સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગોરવાના લક્ષ્મીપુરા ગામે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા બેનરો લગાવી અને સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો હતો. બીજેપીના કોઈપણ કાર્યકર્તાએ ગામમાં પ્રવેશ કરવો નહીંના બેનરો લાગ્યા હતા. મોડી રાત્રે ગામના યુવાનો રસ્તા પર આવ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
આ સમસ્ત લક્ષ્મીપુરા ગામ છે અને સાથે મારા ગ્રામજનો મિત્રો પણ છે. હવે વાત કરીએ તો રૂપાલાની, તો રૂપાલામાં કેવું છે કે એ જે માણસ છે અમારી બેન દીકરીઓ છે, રાજપૂત સમાજની દીકરીઓ છે, જે અપશબ્દો બોલ્યા છે, તેથી અમે ભાજપ વિરુદ્ધ અમે વોટિંગ તો કરીશું પણ અમે ભાજપ વિરુદ્ધ કરીશું. અને સાથે સાથે રૂપાલા જે અમારી બેન દીકરીઓ છે જે અપશબ્દો બોલ્યા છે, એમને જે ટિપ્પણી કરી છે, જેથી અમારા લક્ષ્મીપુરા ગ્રામજનો તથા વડીલો અને જે મહિલાઓ છે સાથે હું અને અમારા સમસ્ત ગ્રામજનો તેમનો સખત વિરોધ કરશે અને તેમની ટિકિટ પણ રદ થાય તેવી અમને અમે આગળ માગણી કરીશું.
હવે ટિકિટનો સમય મર્યાદા તો વહી ગઈ છે, તો આપણે તમે જે પ્રવેશ બંધીના બેનર લગાયા છે, તો શું ભાજપ અહીંયા પ્રવેશ કરવા દેશો?
અમારું એવું છે કે હવે રૂપાલા જે અપશબ્દો અમારી બેન દીકરી પર બોલ્યા છે તો અમારી માંગણી એક જ રહેશે કે કોઈ પણ ભાજપનો જે કાર્યકર્તા અમારા લક્ષ્મીપુરા ગામમાં જે પ્રવેશ કરશે તો સમસ્ત ગ્રામજનો એમને એન્ટ્રી નહીં આપવા દે. તેથી અમારા સમસ્ત લક્ષ્મીપુરા ગ્રામજનોનો સખત વિરોધ છે.
આપનું નામ
હર્ષકુમાર હિતેશભાઈ પરમાર.
અને તમે શું વિરોધ કરી રહ્યા છો?
આ લક્ષ્મીપુરા ગામ છે, બરાબર? અને લક્ષ્મીપુરા ગામના ક્ષત્રિય ભાઈઓ, બહેનો, વડીલો, અમે વિરોધ, ભાજપ વિરોધ કે જે રૂપાલાએ જે બહેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે એના વિરુદ્ધ અમે લોકો ભાજપના વિરુદ્ધ વોટિંગ કરીશું.
તમે જે સંકલન સમિતિએ નિર્ણય લીધો, તો આવનારા સમયમાં આ આંદોલન તમે કઈ રીતના ચલાવશો?
એ અમારા સંકલન સમિતિના જે ક્ષત્રિય વડીલો જે કરશે એ રીતે અમે એ પ્રમાણે ચાલીશું.
આપનું નામ?
સંદીપ સંદીપસિંહ પ્રતાપસિંહ પરમાર.